Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બીજી જાન્યુઆરી ફેબ્રુઆરી અને રવિવાર. આપણે કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કેન્દ્રનું બજેટ જાહેર થયું છે. તેમાં મિશન કપાસ ઉત્પાદન વધારવા માટે પાંચ વર્ષ યોજના ચાલશે. પછી કપાસના ક્યાં ઉત્પાદનને કેવા અહેવાલો છે તેની વાત કરીએ મિત્રો. હવે જે આ કપાસ મિશન ઉત્પાદક ઉત્પાદન વધારવાની જે યોજના આવી છે તેનું અમલીકરણ કેવી રીતે થાય છે તેના ઉપર આધાર રહેલો છે. એમાં એવો કહેવામાં આવ્યું છે કે કપાસનું ઉત્પાદન વધારવા એક્સ્ટ્રા લોંગ તારી જે કસ્તુરી બિયારણ આવે તે અને તેનું યાંત્રિકરણ કરવું કપાસની ખેતીનું. હવે ખરેખર જો આપણે જોઈએ તો ખેડૂતોની પાસે આવીને ગ્રાઉન્ડ ઝીરો ઉપર જો જાણવામાં આવે ખરેખર કેવી રીતે ઉત્પાદન વધારવું, તો જ આના નિરાકરણો આવી શકે. કોઈ કૃષિ નિષ્ણાંતો કે કોઈ સરકારી અધિકારીઓ, સીઆઈએના અધિકારીઓ, સીસીઆઈના અધિકારીઓ દ્વારા ક્યારે આ સક્સેસ ન જાય. દર વર્ષે હું બજેટમાં જોતો આવ્યો છું કે એક્સ્ટ્રા લોંગ સ્ટેબલ જે આપણે કસ્તુરી બિયારણ કહેવી, જે પીમા કોટન કહેવાય, તેને ઉત્પાદન વધારવાની વાતો થતી હોય છે. એનો મિત્રો ઉતારો ઓછો જ હોય છે ચાલુ કપાસ કરતાં આપણે. હવે મિત્રો, આપણે જો વાત કરીએ તો ખેડૂતોના શું મુદ્દા છે? જો ઉત્પાદન ખરેખર વધારવું જ હોય અને આ યોજના અમલમાં મૂકવી હોય તો ખેડૂતોના મુદ્દાઓમાં પ્રથમ તો ફોર જી બિયારણને મંજૂરી આપવી જોઈએ અને તેનો ભાવ બાંધવા જોઈએ. જેમ અત્યારે બોલગાર્ડ ડબલ બીટીના ભાવ સાડી સાતસો છે, સાડી છસો છે, તેમ ખરેખર એથી ઘટાડી અને પાંચસો રૂપિયા ભાવ કરવા જોઈએ ફોર જીના અને ચારસો રૂપિયામાં બોલગાર્ડ આ ડબલ બીટીના ભાવ કરવા જોઈએ પ્રથમ એક. બીજા નંબરમાં ખેડૂતોને પાક રક્ષણ માટે કાંટાળા તારની ફેન્સિંગ યોજના લાવવી જોઈએ અને એમાં પંચોતેર ટકા સબસિડી આપવી જોઈએ અને ધારા ધોરણો ઉદાર કરવા જોઈએ. થોડા કર્યા છે પણ એમ પણ નહીં, રૂલ રેગ્યુલર એના બહુ કડક નિયમો ન રાખવા જોઈએ, ઉદાર હાથે આપવા જોઈએ.
ત્રીજા નંબરમાં મિત્રો, ખેડૂતોને જે અત્યારે ખેતીના ખર્ચા બહુ ખેડના થઈ ગયા છે, તો તેમને ટ્રેક્ટરોના ડીઝલની અને છનેડાઓની ડીઝલ માટે સબસિડી આપવી જોઈએ, જે સરકાર માટે ઇઝી છે, કારણ કે અત્યારે ડીઝલ ઉપર એટલો ટેક્સને વેટ છે, જીએસટીનો વેટ છે, એટલે એ પણ સરકાર માટે ઇઝી છે. દરેક ખેડૂતને તે સબસિડી આપવી જોઈએ. ત્રીજું કે ટ્રેક્ટરો અને સનેડાઓ કે કૃષિના કોઈ પણ ઓજારો ખરીદવા માટે પચાસ ટકા સબસિડી આપવી જોઈએ. કોઈ ઝટકા મશીન છે, ઓવણી છે, સવડા છે, ટ્રેક્ટરોના સાધનો છે, તેમાં પચાસ ટકા સબસિડી આપવી જોઈએ. અને તેમાં પણ ઉદાર હાથે હોવું જોઈએ, કારણ કે તમે ઝટકા મશીનની યોજના આવી હોય, કોઈ ઓવણીની યોજના આવી હોય, તમે ખરીદો ત્યાં તેમાં એટલા બધા લોછા મારવામાં આવે, ખેડૂત દૂર ભાગી જાય અને પોતાના સાધનોથી વંચિત રહી જાય છે. ત્રીજા નંબરમાં મિત્રો કે જે ડુપ્લિકેટ બિયારણો આવે છે અને ડુપ્લિકેટ જંતુનાશક આવે છે તેના ઉપર પૂરી કડક કાર્યવાહી અને ઝુંબેશ કરવામાં આવે, જેથી ડુપ્લિકેટ કપાસના બિયારણો કે ડુપ્લિકેટ જંતુનાશક દવાઓનો ઉપયોગ ખેડૂતોને નુકસાની ન કરી શકે. ખેડૂત કાંઈ ઓળખવાનો નથી કયું ડુપ્લિકેટ છે બિયારણ કે કયું જંતુનાશક છે. બીજું મિત્રો કે ખેડૂતોને જે લોન આપવામાં આવે છે પાક ધિરાણ, તેના ઉપર સાત ટકા વ્યાજ માફી છે. આમાં ઘણા ખેડૂતોને એવું કહે છે કે અમને પાછું વ્યાજ મળતું નથી. ઘણા ખેડૂતો એવું કહે છે કે અમને પાછું મળે છે. મારે જ સહકારી મંડળીમાં ખાતું છે, મધ્ય સહકારી બેંકમાં, મને તો મળી જાય છે, પણ ઘણા ખેડૂતો પાસે મેં સાંભળ્યું કે વ્યાજ અમને પાછું મળતું નથી. તો ખરેખર સરકારે એવું વિચારવું જોઈએ કે જે એના વર્ષ દિવસના ટાઈમ લિમિટમાં ભરે છે તે ખેડૂતો પાસેથી વ્યાજ લેવામાં જ ન આવે. પહેલાં લઈ લ્યો અને પછી પાછું વ્યાજ આવે એવું ના હોવું જોઈએ. ખરેખર તેમનું વ્યાજ લેવામાં જ ન આવે. માનો કે એક દસ એપ્રિલે ધિરાણ મેં ઉપાડ્યું છે અને આવતી સાલ નવ એપ્રિલે હું ભરું, એટલે વ્યાજ લેવાનો કોઈ પ્રશ્ન જ ન હોવો જોઈએ, જેથી કોઈ ખેડૂતને ક્યાંય છેતરાવાનું રહેતું નથી. ચોથું મિત્રો, હવે આપણે જોઈએ તો સીસીઆઈ કેન્દ્રો દરેક તાલુકા સેન્ટરે ખુલવા જોઈએ, આઠ દિવસમાં પેમેન્ટ આપવું જોઈએ અને ટેકાના ભાવ જે અત્યારે પંદરસો ને પાંચ છે તે બે હજાર રૂપિયા કરવા જોઈએ.
હવે મિત્રો, આટલું કરવાથી કપાસની ખેતી કંઈક ટકી શકશે. ભારતમાં કપાસનો ઉદ્યોગ રોજગારી આપવામાં બધાથી મેન છે અને એ ઉદ્યોગોમાં તમે કોઈ પણ બિલ્ડિંગ હોય, તમે ઉપલા માળને ગમે એટલો સાચવશો પણ પાયો નબળો થશે એટલે ઉપલો માળ પણ પડી જશે. ખેડૂતો છે તે કપાસ ઉદ્યોગનો પાયો છે અને એને જ આ પાયા નબળો પાડવામાં આવી રહ્યો છે. કેવી રીતે નબળો પાડવામાં આવી રહ્યો છે એની વાત કરીએ મિત્રો, તો અત્યારે આપણે વૈશ્વિક બજારના ભાવ જોઈએ. આપણે ઓગણત્રીસ એમએમના ત્રેપન હજાર શંકર સહ કયો કે ઓગણત્રીસ એમએમ કયો, ચીનમાં સત્તાવન હજાર રૂપિયા છે ગાંસડીના, બ્રાઝિલમાં સુડતાલીસ હજાર, પાકિસ્તાનમાં ત્રેપન હજાર, અમેરિકામાં પિસ્તાલીસ હજાર. અને કોટલુક ઇન્ડેક્સ જે વૈશ્વિક બજારનું ઝુમખું છે તેના ઉપરનો બજારનો આધાર હોય છે દરેક જગ્યાનો, તેના બાવન હજાર પાંચસો જેવો ભાવ છે. હવે આપણને અહીંયા એવી રીતે ભય પ્રસારવામાં આવ્યો કે બ્રાઝિલ અને અમેરિકામાં આઠ નવ હજાર રૂપિયા ગાંસડી સસ્તું મળે છે. ખેડૂતો સમજે છે બ્રાઝિલ અને અમેરિકનો એટલા મૂર્ખ નથી કે કોટલુક ઇન્ડેક્સના સાડા બાવન હજાર રૂપિયા હાલતા હોય, ભારતના ત્રેપન હજાર હાલતા હોય, પાકિસ્તાનના ત્રેપન, ચીનના સત્તાવન હજાર રૂપિયા આપ્યા હોય અને તે આઠ નવ હજાર રૂપિયા સસ્તું રૂ આપે એવા મૂર્ખ અમેરિકનો કે બ્રાઝિલિયનો નથી. આપણે પણ સમજવી, પણ તેનો ભય પ્રસારવામાં આવ્યો. ભય બેસાડવામાં આવ્યો એટલે ખેડૂતોનો માલ નીકળી ગયો. એટલે જે અત્યારે શોર્ટેજનો સમય છે તે તમારે ડિસેમ્બર અને ઓક્ટોબર નવેમ્બરમાં જે આપણે પીક આવકો થાય તેના કારણે અત્યારે જે શોર્ટેજ હતી, જે શોર્ટેજ થવાનો ટાઈમ હતો તેમાં તેમનું કામ ચાલી ગયું. બીજા નંબરમાં ખેડૂતો એવો પ્રશ્ન કરી રહ્યા છે કે આવકો નથી થતી એટલી બતાવવામાં આવે છે. હવે મેં ત્રીસ તારીખે એક અમેરિકન નિષ્ણાતનો અહેવાલ જોયો તો એમાં એવું કહેવામાં આવ્યું હતું, ત્યાંનો જે નિષ્ણાતે અભિપ્રાય ત્યાં માટે આપ્યો હોય એને એમનું એવું કહેવું હતું કે બ્રાઝિલનું રૂ આપણને કપાસ નડતર થશે, આપણે નિકાસકારમાં મુખ્ય સ્થાન ઉપર હતા, પરંતુ બ્રાઝિલ અને ખાસ તો ભારત અને પાકિસ્તાન ઉપર આપણી નજર હતી કે ત્યાં ઉત્પાદન ઘટશે, પણ ત્યાં ઉત્પાદન ધાર્યા કરતાં વધ્યું અને આવકો બહુ સારી થાય છે. હવે ખરેખર અહીંયા આવકો એટલી થતી નથી. એટલે ખરેખર જો ઓરિજિનલ આવકો બતાવવામાં આવે અને ઉત્પાદન બતાવવામાં આવે તો વૈશ્વિક બજાર પણ ઊંચકાય. ખરેખર આપણા ખેડૂતોને જો આ તમારે પાયાને જો હાંસવવો હોય અને તમારે બિલ્ડિંગ કપાસ ઉદ્યોગની ઊભી રાખવી હોય તો ખેડૂતો માટે પગલાં લો. તમે કોઈ પણ યોજના બનાવશો પણ તેના અમલીકરણ માટે યોગ્ય પગલાં લેશો તો જ તેનો લાભ મળી શકશે. નહીંતર તમે ગમે એટલી યોજના લાવશો, કોઈ કાગળિયા જ્ઞાન કે કોઈ ઓફિસમાં બેઠા બેઠા તેનું કોઈ યોગ્ય આયોજન થઈ શકશે નહીં. ગ્રાઉન્ડ ઝીરો ઉપર જાઓ અને ખેડૂતોને પૂછો કે તમને શું શું પ્રશ્નો છે અને તેનું ખરેખર સોલ્યુશન જો કરો તો જ કપાસની ખેતી ટકશે અને તો જ ભારતનો ઉદ્યોગ ટકશે. કારણ છે કે બે હજાર વીસમાં ચાર કરોડ ગાંસડીનું ઉત્પાદન આવ્યું હતું તો આપણે અને પહેલા નંબરે હતા, પછી ચીન સાઈડ કાપી ગયું. બે હજાર એકવીસમાં સાડા ત્રણ કરોડ ગાંસડીનું ઉત્પાદન થયું. બે હજાર બાવીસમાં ત્રણ કરોડ ને દસ લાખ ગાંસડીનું થયું. બે હજાર ત્રેવીસમાં ફરી વધીને ત્રણ કરોડ ને ત્રીસ લાખ ગાંસડીનું ઉત્પાદન થયું અને બે હજાર ચોવીસમાં પાછું ઘટી ત્રણ લાખ અને વીસ હજાર ગાંસડીનું અત્યારે યુએસડીએ કીધું છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ ત્રણસો ચાર લાખ ત્રણ કરોડ ને ચાર લાખ ગાંસડીનું કીધું છે. તેટલું આવશ્યક નહીં તેનો પણ ખ્યાલ નથી, પણ અત્યારે ખરેખર કપાસની બજારમાં શોર્ટેજનો ટાઈમ તો છે જ. અને કોઈ બ્રાઝિલનું કે અમેરિકન રૂ આપણા રૂ સાથે ક્યારેય ટકી શકે તેમ નથી, કારણ કે ત્યાં બ્રાઝિલમાં વરસાદ આધારિત ખેતી છે. તે કોઈ ત્યાં હાથથી નિંદામણ થતું નથી, હાથથી કોઈ વીણાટ કપાસનો થતો નથી. હવે નિંદામણ નાશકો દવા છાંટો તમે, એક સાથે બધા ઝીંડવા તૂટી જાય, પછી તમે એને યંત્રથી વીણો તો શું ખરેખર તે કોઈ ગુણવત્તાવાળું રૂ થઈ શકે? બીજું, નિંદામણનાશક દવાઓ તમે કોઈ પણ પાકમાં છાંટશો તો તેની કોઈ ગુણવત્તા ઉતારા રહેતા નથી મિત્રો, આપણે પણ સમજવી. ત્યાર પછી એક સાથે વીણી અને એના જે કીટીન કચરા ને ડાળખાન પાંદડાન ફૂલોને બધું ચોંટી જાય એનું ગિનિંગ કરવામાં આવે, એટલે એની ઉત્પાદન રહેતી જ નથી એટલી શક્તિ. આપણે એટલા એટલા ભાવ ઊંચા તો પણ અત્યારે એવું બતાવાઈ રહ્યું છે કે સાડા પાંચ લાખ ગાંસડીની નિકાસ કરી, કારણ કે આપણા રૂની જરૂર છે. પણ આપણે નિકાસ કેમ નથી થતી? તો વૈશ્વિક બજારમાં એવું કહેવામાં આવે કે આપણે ત્રણસો ચાર લાખ ગાંસડીનું ઉત્પાદન થશે કોટન એસોસિએશન મુજબ, અને વપરાશ ત્રણસો પંદર લાખ ગાંસડીનો થશે. એટલે કોઈ માંગવાનું જ નથી, ખ્યાલ જ છે બધાને. આપણે જ સમજીએ છીએ કે અત્યારે આપણને એવું જ લાગી રહ્યું છે કે ચીન કોઈ નિકાસ કરી શકે નહીં, કારણ કે તેને તો આયાત કરવી પડે એવી સ્થિતિમાં છે. આપણો પણ એવી રીતે નિકાસ નથી થઈ શકતું. ખરેખર બ્રાઝિલ અને અમેરિકનો ક્યારેય મૂર્ખ હોય ન શકે, બધા આપણે સમજીએ છીએ.
તેઓ આટલા નીચા ભાવે આપે નહીં. આ બધું ખેડૂતોને મૂર્ખ બનાવવાનું બંધ થવું જોઈએ. પૂરતા ભાવ મળવા જોઈએ. સીસીઆઈના ભાવ બે હજાર રૂપિયા ટેકાના ભાવ કપાસના થવા જોઈએ. આપણે સરકારની અમુક જે નીતિ છે તેને વખાણવી જ પડે. તે પણ આપણે કહી દઈએ મિત્રો કે જે એમણે વીજળી એટલે ખેડૂતોને જે લાઇટ આપી, તાત્કાલિક કનેક્શનો આપ્યા, દિવસે લાઇટ આપી, તેના કારણે જ અત્યારે ખેતી થઈ શકે છે. નહીંતર અત્યારે બધી ખેતી પડતર હોત. જે ઉત્પાદન ઘટી ગયા, જે ભાવો આવી ગયા, જે ઉત્પાદન ખર્ચો વધી ગયા, મજૂરીઓ વધી ગઈ. બીજું મિત્રો કે બે હજાર અગિયારમાં પંદરસો રૂપિયા ભાવ હતા કપાસના, આજે બે હજાર પચીસ આવી, આજે પણ પંદરસો રૂપિયાની નીચે. તમે વિચાર કરો, ચૌદ વર્ષના ગાળામાં કેટલું ઉત્પાદન ખર્ચમાં વધારો થયો છે કે બે હજાર અગિયારમાં તમને ડીએપી ખાતર પાંચસો રૂપિયામાં મળતું, એ આજે ચૌદસો રૂપિયામાં મળે છે. ત્યારે તમને યુરિયા ખાતર એકસો ત્રીસ રૂપિયામાં મળતું, તે આજે તમને બસો છાસઠ રૂપિયામાં મળે છે. જે એમોનિયા ખાતર તમને ત્રણસો રૂપિયામાં મળતું, તે આજે એક હજાર પચાસ રૂપિયામાં મળે છે. જે તમને એએસપી ત્રણસો એંસી રૂપિયામાં મળતું હતું, તે આજે ચૌદસો પચાસ રૂપિયામાં મળે છે. જંતુનાશક દવાઓ તેમના ડબલ ભાવ થઈ ગયા અને ડુપ્લિકેટો આવે છે. બિયારણો તો અમુક ખેડૂતો એવું કહી રહ્યા છે કે ફોર જીના બારસો રૂપિયા લેવાય છે અને ડબલ બીટીના સાડા સાતસો. તો ફોર જીને આપવી પડે મંજૂરી અને બિયારણના ભાવની લિમિટ બાંધવી જોઈએ. બીજું મિત્રો, મજૂરી બે હજાર અગિયારમાં દોઢસો રૂપિયા હતી, તે આજે સાડા ત્રણસોથી ચારસો રૂપિયા છે. ટ્રેક્ટરોની ખેડ જે ત્યારે અઢીસો, સવા બસો કે અઢીસોમાં કલાકમાં ભાડે ટ્રેક્ટર મળતું હતું, તે આજે સાતસો ને આઠસો રૂપિયામાં મળી રહ્યું છે. ઉત્પાદન ત્યારે જે આવતું હતું હેક્ટરે એક હજાર કિલો જેવું, તે આજે ચારસો કિલો આવે છે હેક્ટરે. તમે વિચાર કરો, આમાં ખેતી કપાસની કેવી રીતે થઈ શકે? ખરેખર તેનું યોગ્ય અમલીકરણ થાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ટેકાના ભાવ વધારવામાં આવે અને દરેક જગ્યાએ સીસીઆઈના સેન્ટરો ખોલવામાં આવે અને સાસુ જો બજેટમાં જાહેરાત થઈ તે અમલીકરણ આવે તો ભારતમાં કપાસની ખેતી ટકી શકશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.